નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા આસપાસ પર્યાવરણ સ્વાધ્યાય પોથી ધોરણ પાંચ, એમાં પાઠ નંબર ત્રણ શીખતા હતા. તેમાં આપણે એક એક વાક્યના પ્રશ્ન શીખતા હતા. ગયા વિડીયોમાં આપણે સાત પ્રશ્ન સુધીના જવાબો મેળવ્યા હતા. આજમાંના વિડીયોમાં આપણે આઠમા પ્રશ્નથી શરૂ કરીશું. તો આઠમો પ્રશ્ન છે, આપણા મોંમાં લાળ રસ શું કામ કરે છે? તો જવાબ આવશે, લાળ રસ આપણા ખોરાકને પોચો અને મીઠો બનાવે છે તથા પાચનમાં મદદ કરે છે. પ્રશ્ન નંબર નવ છે, તમને ભૂખ લાગી છે તે કેવી રીતે ખબર પડે છે? મને ભૂખ લાગી છે ત્યારે કુદરતી રીતે ભૂખની ઉત્તેજના થાય છે, પેટ ખાલી હોવાનું અનુભવ થાય છે. આની અસર રૂપે થાક લાગે છે, કામ કરવામાં કંટાળો આવે છે. દસ નંબરનો પ્રશ્ન છે, યોગ્ય આહાર એટલે શું? જે આહારમાંથી આપણને જરૂરી ખોરાક મળ્યો મળ્યો મળી રહે અને શરીરને સંપૂર્ણ પોષણ મળી રહે તે આહારને યોગ્ય આહાર કહે છે. પ્રશ્નના ઉત્તર આપો. છ નંબરનો પ્રશ્ન છે, એમાં પહેલો પ્રશ્ન છે, ખોરાક સરળતાથી પચે તે માટે શું શું કરવું જોઈએ? તો જવાબ છે, ખોરાક સરળતાથી પચે તે માટે ખોરાક ખૂબ ચાવી ચાવીને ખાવો જોઈએ. બીજું, ખોરાક હંમેશા તાજો, શુદ્ધ અને રાંધેલો ખાવો જોઈએ. પછી છે, ભૂખ લાગે ત્યારે જ ખાવું જોઈએ. પચવામાં ભારે હોય તેવા ખોરાક લેવા ન લેવા જોઈએ, જેમ કે તળેલા, ચરબીયુક્ત ખોરાક વગેરે. ભૂખ લાગે તે માટે શારીરિક શ્રમ કરવો જોઈએ. જમ્યા પછી આરામ ન કરવો, થોડુંક ચાલવું જોઈએ. પ્રશ્ન નંબર બે છે, શું તમને કોઈએ દવા લેતા પહેલાં તમારા હાથથી નાક બંધ કરવા કહ્યું? તેઓએ તમને આવું કરવા કેમ કહ્યું? તો જવાબ આવશે, હા, હું બીમાર હોવાથી ગયા મહિને દવાખાનેથી દવા લાવ્યો હતો. મારા મમ્મીએ મને દવા પીવડાવતા પહેલાં નાક બંધ કરવા કહ્યું હતું. મેં મારા હાથથી નાક બંધ કર્યું એટલે મમ્મીએ મારા મોંમાં દવા આપી અને સહેલાઈથી પેટમાં ઉતરી ગઈ. ઘણીવાર દવાથીની સુગંધથી આપણને દવા ભાવતી નથી અને ઉલટી થવાના ભય રહે છે. આથી નાક બંધ રાખવાથી ગંધની ખબર પડતી નથી અને દવામાં મોં બગાડ્યા વિના લઈ શકાય છે. ત્રણ નંબર, તમે બે દિવસ સુધી ન ખાઓ તો શું થાય વિચારો. આપણે બે દિવસ સુધી કંઈ ન ખાઈએ તો શરીરમાં નબળાઈ આવે છે અને અશક્તિ લાગે છે. કામ કરતા થાક અનુભવાય છે. શરીરમાં સ્ફૂર્તિ રહેતી નથી. ભૂખ્યા પેટે માથું દુખવા લાગે છે. બીમાર પડવાની શક્યતા વધે છે. પ્રશ્ન નંબર ચાર છે, શું તમને બે દિવસ પાણી પીધા વગર રહી શકો? આપણે જે પાણી પીએ છીએ તે તમારા માટે તે ક્યાં જાય છે? તો જવાબ છે, ના, હું બે દિવસ પાણી પીધા વગર રહી શકું નહીં. પાણી આપણા શરીરના ઘણા બધા કાર્યમાં મદદરૂપ બને છે. આપણે જે પાણી પીએ છીએ તે પાચન, રુધિરાભિસરણ અને ઉત્સર્જન જેવી ક્રિયાઓ કરવામાં ઉપયોગી બને છે. શરીરનું વધારાનું પાણી આપણા મૂત્ર અને પરસેવા માટે શરીરની બહાર નીકળી જાય છે. પાંચ નંબરનો પ્રશ્ન છે, ઝાડા અને ઉલટી થાય ત્યારે મીઠા અને ખાંડનું દ્રાવણ કેમ આપવામાં આવે છે? તો જવાબ છે, ઝાડા અને ઉલટી થવાથી શરીરમાં પાણી, મીઠું અને શર્કરાનું પ્રમાણ વધી ઘટી જાય છે, જેનાથી શરીરમાં અશક્તિ આવે છે. એટલે શરીરમાંથી ગુમાવેલા પાણી અને ક્ષાર પાછા મેળવવા તથા પુનઃશક્તિ માટે મીઠા અને ખાંડનું દ્રાવણ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર છ છે, તમને શરદી થાય ત્યારે તમે જમવાનો સ્વાદ બરાબર કેમ જાણી શકતા નથી? તો જવાબ આવશે, શરદી થવાથી આપણું નાક બંધ થઈ જાય છે. સ્વાદની જાણકારી ભોજનની સુગંધ પરથી જાણી શકાય છે, એટલે નાક બંધ હોવાથી આપણે જમવાનો સ્વાદ બરાબર જાણી શકતા નથી.